નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ભાજપના નેતા ચૂંટણી હારી ગયા તો સમર્થકોએ કરી લીધી આત્મહત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, 2024માં મહારાષ્ટ્રના બીડીથી પંકજા મુંડેએ ભાજપની ટિકિટ પર લોકસભા ચૂંટણી લડી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પરંતુ તેણે અહીંથી હારી ગઈ હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેના સમર્થકો હાર સહન ન કરી શક્યા હતા અને મિત્રો, જણાવી દઈએ કે ચાર સમર્થકોએ આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે પંકજા મુંડે તેના પરિવારને મળવા આવ્યા ત્યારે તે રડી પડી હતી. ત્યારે મિત્રો, તેમણે આત્મહત્યા કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને